ભારતભરમાં વ્યવસાયોને ઘણીવાર ડુપ્લિકેટ બિલિંગ ઇન્વેટરિંગમાં વિસંગતા ચૂકવણીમાં વિલંબ અને રિપોર્ટિંગ જેવી સામાન્ય પણ ગંભીર સમસ્યાનો સામનો કરવો પડે છે આ સમસ્યાનો ઉકેલ માટે અગ્રણી ઓપન સોર્સ બિઝનેસ પ્લેટફોર્મ ઓડુ ઇન્ડિયા તેર અને ચૌદ ઓગસ્ટ બે હજાર ના રોજ ગુજરાતના ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર કન્વર્શન સેન્ટર ખાતે ઓડુ કોમ્યુનિટી ડેઝ ઇન્ડિયા બે હજાર પચીસનું નું આયોજન કર્યું હતું બે દિવસીય મેગા ઇવેન્ટ બિઝનેસ અને ટેકનોલોજીની દુનિયા એક નવો સીમાચિહ્ન સાબિત થઈ જેમાં દેશભરમાંથી પંદર હજારથી વધુ સહભાગીઓ લાઈવ હાજરી આપી હતી જ્યારે લગભગ એક લાખ પાંચ હજાર લોકોએ નોંધણી કરાવી હતી ઓડુ ઇન્ડિયાના ડિરેક્ટર મંતવ્ય ગજ્જરે જણાવ્યું હતું કે જેમ જેમ ભારતીય વ્યવસાયો વિકસે છે અને ડિજિટલ થાય છે તેમ તેમ વિખરાય ટુલ્સ સાથે કામ કરવાની જૂની રીતો હવે અસરકાર રહી નથી ગજ્જર ડાયરેક્ટર ઓડુ ઇન્ડિયા અને અત્યારે તમે જે જોઈ રહ્યા છો તે ઊડુ કમ્યુનિટી ડેઝ તમે કદાચ બહુ જ બધા ન્યૂઝ સાંભળ્યા છે એના વિશે અત્યારે હું બહુ જ એક્સાઇટેડ છું કે પંદર હજાર કરતાં પણ વધારે પબ્લિક અહીંયા આગળ આવી છે જે બધા જ સ્ટુડન્ટ એન્ટરપ્રિનિયર્સ ઓર બિઝનેસમેન અથવા તો જે ઓલરેડી યુઝ કરતા હોય ઓડુ સોફ્ટવેર અથવા જે કરવા માગતા હોય એ બધા જ લોકો અહીંયા આગળ છે અમારી અત્યારે અમારી પાસે અઢીસો કરતાં પણ વધારે એક્ઝિબિટર્સ જે અમારા ડિસ્ટ્રિબ્યુટર્સ છે દે આર ઓલરેડી એવિંગ બૂથ સો જે લોકો યુઝ કરવા માગે છે દે કેન ગો એન્ડ ચેક વિથ દેમ લાઈક કેમની પાસે કયા સોલ્યુશન કેવા અવેલેબલ છે ધ મેઇન જે ઓબ્જેક્ટિવ હતો આ ઇવેન્ટનો એ એન્ટાયર ઓડુ સિસ્ટમ જે ઇકો સિસ્ટમ છે ઇન્ડિયામાં એને એક જ પ્લેટફોર્મ પર લાવવાની એટલે કે જે યુઝ કરે છે જે કરવા માગે છે અને જે ઓલરેડી કરી રહ્યા છે અત્યારે અમે જે જે સેશન્સ થઈ રહ્યા છે જે ટ્રેક્સ થઈ રહ્યા છે બિઝનેસ સેશન્સ થઈ રહ્યા છે એવા અઢીસો કરતાં પણ વધારે સેશન આવતા બે દિવસમાં થશે જેમાં અમે આવનારા વર્ઝનમાં જે નાઇન્ટીન ડોટ ઝીરો જે લોન્ચ થવાનું છે સપ્ટેમ્બર મંથમાં એને અમે અત્યારે ડિસ્ક્લોઝ કરી રહ્યા છીએ એટલે કે એની હાઇલાઇટ્સ અમે અત્યારે શેર કરી રહ્યા છીએ કે નવા વર્ઝનમાં શું શું ફીચર આવવાના છે જેથી કરીને જે લોકો યુઝ કરે છે એ લોકો માઇગ્રેશનનું પ્લાન કરી શકે જે લોકો વાપરવા માગે છે એ લોકો નવા પ્રોજેક્ટ પ્લાન કરી શકે અને લાઈક દેટ સ્ટુડન્ટ્સ માટે અમે એકેથોન કરી જે બે દિવસ પહેલાં જ પૂરી થઈ અને અત્યારે ઘણા બધા સ્ટુડન્ટ્સ અમને જોઈન કરવાના છે અલાઉન્ડ થ્રી હંડ્રેડ સ્ટુડન્ટ દે વિલ જોઈન હશે કે યસ જેમ મેં કીધું એમ કે ભારત અત્યારે એક એવી રેસમાં છે બિલિયન ટ્રિલિયન ડોલરની રેસમાં જેમાં ઇકો જેમાં સ્ટાર્ટઅપ એન્ટરપ્રિનિયર્સ એ અને એસએમઇસ એ લોકોનો બહુ જ મોટો ફાળો છે પણ જો આપણે એકચ્યુઅલ જોઈએ તો એ લોકોનો જે મેજર પ્રોબ્લેમ છે એ એ છે કે એમની પાસે રાઈટ સોફ્ટવેર અથવા તો રાઈટ ટૂલ નથી બિઝનેસને ચલાવવા માટે ઓડું એક એવું ટૂલ છે કે જે વાપર્યા પછી તમને બહુ એક્સટેન્સિવ ટ્રેનિંગની જરૂર નથી અને જો આપણે કોસ્ટની વાત કરીએ તો એટલું કોસ્ટ ઇફેક્ટિવ છે કે ઇવન સ્ટાર્ટઅપ એ લોકો પણ બહુ જ મિનિમલ કોસ્ટથી એક બે અથવા ત્રણ એપ એ લોકો વાપરવાનું ચાલુ કરી શકે અને આ એટલી સિમ્પલ છે જેમ કે ફોર એક્ઝામ્પલ આપણે કોઈપણ મોબાઈલ એપ નાખ્યા પછી આપણે કોઈ દિવસ ટ્રેનિંગ માટે નથી જતા સેમ વે બિઝનેસ મેનેજમેન્ટ સોફ્ટવેર ઓડું એ પણ આપણે નાખ્યા પછી જે એકચ્યુઅલ યુઝર્સ છે એના એ ઇઝીલી અન્ડરસ્ટેન્ડ કરી શકે છે એને ઇઝીલી ઓપરેટ કરી શકે છે વાપરી શકે છે આનાથી સ્ટાર્ટઅપને ઘણો બધો ફાયદો થશે જેમ કે અમે વન એપ ફ્રી આપીએ છીએ જેમ કે ફોર એક્ઝામ્પલ સ્ટાર્ટઅપ માટે બિગેસ્ટ ચેલેન્જ શું હોય તો કે વેબસાઇટ ડિઝાઇન કરવી અથવા તો એમની લીડ મેનેજમેન્ટ કરવી અથવા તો ઇન્વોઇસ રેસ કરવા તો આવા જેટલી પણ એપ અમારી પાસે છે સ્ટાર્ટઅપ દે કેન લાઈક સ્ટાર્ટ યુઝિંગ વન એપ ફોર ફ્રી એટલે કે પહેલી એપ એમના માટે ફ્રી હશે